હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ઓ ભાઈ ગાઈઝ, યુટ્યુબની અંદર થોડાક નાના નાના અપડેટ આવી ગયા છે, જેના લીધે થઈને મારે થોડુંક લેટ થઈ જાય છે. એટલે જ્યાં લગી ઇશ્યુ સોલ્વ નહીં થાય ને ત્યાં લગી થોડીક કશમકશ રહે. ચિંતા ન કરતા, આપણે રેગ્યુલર થાશું. જેમ બને એમ જ્યારે રેગ્યુલર આવતા રહે.
બંદા મારે વાયાથી મારે
હે, ક્યાં છો તું?
ગયો ગયો
રે ક્યાં ઉતર્યા શોધી?
કવરમાં ઓલો આવ્યો પછી માર્યો.
હું ક્યાં છું ને તમે ક્યાં છો?
પેલા કે સીપેડમાં આવો,
હા, પણ મેં કીધું અહીંયા ભાઈ આવો, એમ બોલ્યો હું. પ્રોબ્લેમ એ થઈ ગયો છે, યુટ્યુબનું નવું એક અપડેટ આવી ગયું છે, જેના લીધે તેને છે ને મને અપલોડિંગમાં થોડીક પ્રોબ્લેમ થાય છે. શાંતિથી વિડીયો પણ અપલોડ નહીં કરવા દેતા. પણ એનું સોલ્યુશન મેં કરી લીધું છે, એટલે હવે ખાલી એડિટિંગ જ બાકી છે. જેમ બને એમ એડિટિંગ કમ્પ્લીટ થાય ને તમારો ભાઈ રેગ્યુલર મૂકતો થઈ જાય, એટલે ટેન્શન લેવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. અને ઘણા લોકોની કમેન્ટ આવે છે, ખાસ કરીને નવા નવા માણસોની, કે તમે લાઈવ કરો, લાઈવ કરો. યાર, લાઈવ મારે કરવું જ છે, પણ you know આઈ એમ ગરીબ, પૈસા થકે વેત નથી કલેજા. અને આમાંથી જે નીકળે છે એ ખાલી નાસ્તા પાણી માટે જ નીકળે છે. જેમ બને મોટી રકમ મારી પાસે ભેગી થઈને આપણે લાઈવનું સેટઅપ તૈયાર કરીશું અને જરૂરથી લાઈવ રમશું. પૈસા થાય કે ન થાય, 1 લાખ સબસ્ક્રાઈબર જેમ આપણે કમ્પ્લીટ થાય ને તમારો ભાઈ લાઈવ થઈ ગયો છે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી કલેજા. કોક 100 ટોકન આપી જો, બધાને રીવે મારી દઉં.
આપણે બે જ થયા.
ગાન મરામણા મરી જા બહેન. હું ગાળ દઉં કે સમજાતું નથી. આ પી પીને ફૂકી ફૂકી ન હોય, દાનથી રમવું હોય ને તો ભાઈ બન.
તું હારે ઉતરતા શીખ ભાઈ.
વાહ, તમારે મને ફોલો કરવાનો છે દીકા, મારે તમને નહીં.
તો તારે તારે સીપીડ બોલાય જ નહીં તારથી.
સીપીઆર બોલ્યો તો પણ શું કરવું યાર?
હા ભાઈ, એમ તો તારે કહેવાય કે હું ત્યાં નથી આમ.
ઠોકા મનને ગ્લોલ નાખી દીધી. સમીર લોન્ચ પેડ એ ઉપર બંધો એની માને.
હા ગન તો લેવા દે યાર.
આ ઝાડવે બંધો છે સમીર, પાછળ બંધા છે, પાછળ લોન્ચ પેડ લઈને આવી ગયો છે.
લોન્ચ પેલે આપણે હું વયો છે બોલો ઓબ્ઝર્વેટરી સાઈડ
ના ના, એ પેલા તને ખાલી દે.
કાંઈ નહીં થાય.
જો લે, સરો નાખ્યો સમીર, એસએફની માથે સરો નાખ્યો.
લાલ આવ્યું
હેઠે ઉતરો.
બીજો સામે આવ્યો, ડેમેજ છે, હેડ છે, હેડ છે. ગયો. એ ઓલો ઓલો માથે આવી ગયો. રોગન હે યાર એન પર
ટોગન તો ભાઈની પાસે છે ગાડી એવી જમીની મોટી ભાઈની.
એ
લોન્ચ પેલે એ લોકો ગયો છે.
સોંટી ગયો કોણ ભાઈ બન?
Score complete થઈ ગઈ.
વેક્ટર
હવે તો મેં આવ્યો.
રીલોડ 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 છે ભાઈબંધ. મેડિકલ મારી પડશે જરા ઘડીક વાટ જોજો. છોકરી મારતી છે છોકરી.
જોજે ઊભો ઊભો.
Skill on cooldown.
હર
અંદર અંદર ફાડ કરી.
બાજુ બાજુ બાજુ.
ભાગવા દો, આપણે ભાગવું પડશે અહીંથી. ક્યાં જાય છે?
બે બંદા રિવાઈ કરી પાછળ.
ભાગો! લોન્ચ પેડ ક્યાં છે?
અહીંયા જ છે.
મારી કોઈ પાછળ આવ્યો ને તો ધીંગાણું થશે હો કલેજા. આવે છે આવે છે આવે છે, ઢીંગલી પાસે આવે છે.
આ જલ્દી બાબા.
વાહ એવી એટલે બટકું ભરી જાઓ.
આવી
આય
વાહ હે,
નો આવ્યો ને વેક્ટર હાથમાં. હાજુ કે દીકુ આગળ બંધો.
પાછળથી ભાગજે.
આ ગયો ભાગો.
એ પેલા પતી ગયો. કેવું રેમો તો જોયું, એકલો ટુર્નામેન્ટ પ્લેયર કાપી જો 1v4 વાહડા ફાડી ગયા હતા.
વયો જાને, વયો જાને.
આવો લોકલ બંદે થી મરી દો હારો.
હાડા તારા વાહડા.
આનથી કેટલું સારું રમું યાર.
India is
હવે કે હેક વર્ઝન ઓન કીધો કબૂતર છે મારી પાસે આવો. તારા ભાઈને બધા જનાવરના સિંહ બોલાવતા આવડે, સિંહ બોલાવતા આવડે ભાઈને. ભાઈ સિંહ બોલાવતા તે સિંહ કઈ રીતે બોલાવવાનો ભાણા બોલે તો
તું બકરી બોલાય ભાઈ. ઈ કે
Royale. In style.
સિંહ બોલાવતા. તું રેવા દે ને ભાઈ. હા સિંહ બોલાવવાની વાત ચાલે છે, કાબરા નહીં બોલાવવાના.
કાકડો બોલે એમ કાકડો
બાવાળા વાળા વેણકા બાજુ આવી જાય ક્યારે
ભાડું તારું વેણકું.
ત્યાં બે સિંહ રોજ ફરતા હોય, એક ભાણિયા ભાઈ ને એક ભોલુભાઈ.
બે બે જણા પલોઠી વાળી બે હજાર તારું વેણકું પૂરું થઈ જાય છે.
એવું પણ છે યાર, એટલી યાર કોમ્પિટિટર થોડી કોલી કોમ્પિટિટર જગ્યા છે.
તો આવતો જ નહીં હું એમ.
બંદા ભાણિયા ઈ હી કરે બંદી. એની માને એક તો મારી પાસે ઉતરો લોકેશન એક્સપર્ટ દાઈ ગયા.
માર પાસે બંદો હે.
ગન વગર હું મારું
એ લે યાર વાહે આવી ગયો.
એ એટલે માથે ડોલા ડેમેજ થઈ ગયો.
સ્કોડ છે, સ્કોડ છે જોજે બધા ભેગા થઈ જાય અહીંયા. એની માના ગન જ નહીં થાય ક્યાંય.
ડોડા ખતમ તો કર.
કાકા ડાઉન છે ને આગળ અહીંયા
ડોડા હેઠે બંધો આવ્યો ગયો.
ક્યાં મારી પાસે
પાછળ જઈએ ભાઈ રહેજે, હું મેળી મળી લઉં.
ઓલા ખતમ કર.
મળી ગઈ એક ગન મળી છે. ભાગશે જોજે. સમીર કેમ નથી રમાતું તારથી? એ નાગડીની ગન જ મળતી ન હે.
એ વાહે હું આવી ગયો બિચારો. વાહેથી કેવો આવ્યો બોલ. હું ને હારવાર થવા ગયો ને ત્યાં તો જો ભાઈ બંદો ઉભો ડાબી સાઈડ જો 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 ડાબી ડાબી જો આ જમણી બાજુ ગયો.
ક્યાં
ન્યા ક્યાં જાશો?
Skill on cooldown.
જમણી બાજુ જા. ઉપર આયો ઉપર આયો ઉપર દેખાણો.
દેખાણો ભાઈબંધ?
ભાગ્યો ભાગ્યો ભાગ્યો
એલા તને દેખાતો નથી યાર.
ક્યાં મેં ભાડો જ નથી ક્યાંય.
બંદો ભાગી ગયો આગળ.
આ તારો ભાઈ ક્યારનો કે સમીર કેટલી ડિગ્રી બોલ લે?
105 સાઈડ ભાગ્યો.
165માં આગળ છે એમ ને?
અહીંયા જ ભાઈ બેઠો હતો. તું વિનો છે એની આગળ જ બેઠો હતો.
મન નો દેખાણો ભાઈ.
લાલ હવે કેજો.
પછી હંતે બેઠો હતો.
ઈ પાંદડું હતું ઈ મેં જોયું હતું,
રિવાય તો કર ઓલા ને.
હા થઈ ગયો થઈ ગયો.
કર્યો તો ખરી.
એટલે આ નાગી સડાતું નહીં. ઓલો બંદો ભાગી ગયો બોલ. સે હાવ એક સમીર હાકા લોકેશન કેવાય, ડિગ્રી બોલે તાર ભાઈને ડિગ્રી દેખાડે. આમ નામ કેમ ઈ વિચારે? આમ ઝોન, જમણું ઝોન, ડાબું ઝોન.
ઈશારો હવે નહીં પડતી.
મને તો કોઈ બંદો ન દેખાડો કેટલા બંદા ઉતર્યા તો.
મને ક્યાં દેખાય? તું ઊભો તો હું તૈયાર જ છે.
Capturing the revival point.
બંદો બંદો બધે દેખાણો દેખાણો
ક્યાં છે કે હવે તું કે
આગળ જ છે.
કી સાઈડ
ડિગ્રી 105માં આ ખોખે બેઠો ચોર્યો.
આવ્યો કે ને 105
માથું દેખાય એટલે ઘાલ દે. હાલો દેખાય છે,
હું થોડોક શેટો મારો.
માથું દેખાય છે. થોડાક આગળ વધો, આગળ વધો થોડાક.
હા હા જાવ છું.
આનું માથું ફાડી નાખી
આમાં હું આગળ વધે?
ગયે. ગોળી છે, ગોળી
થોડો છું.
ફોડીમાં ફોડીમાં સમીર. હા જો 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 નોક છે.
જો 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 જો
ટીમ વર્કમાં મારવું પડે ભાઈ બને. એક બંદો ગુણી ફાણી વીયો જાય એમાં વારે ન લાગે.
પાછળ બીજા આવ્યા.
કેટલાક છે ભણા? માથે છે કેટે છે? હે ભણા
ત્રણો ને પાછળથી માર્યા.
ઉપરથી માર્યો કે હેઠેથી?
આ રોપ ગન કોણ યુઝ કરે?
ઈ જ જોઉં છું હું શું. અને નેટ એલેક્ટ થાય દેખાતો કેમ નહીં બંદો?
હા કોને ખબર
ડોડા હરકે લોકેશન નો કીધી તે.
મારી ગુણ ફાટી ગઈ.
સ્કેનર તો નહીં પણ બંદો છે ને કે રેન્જમાં. ઘડીકમાં મારી ભાગી ક્યાં જાય એટલે સેકન્ડમાં.
ઉતરી ગયો લાગે.
અરે ભાઈ સાહેબ બંદૂ નહીં દેખાતું લે. આર્સેનલ તો લ્યો, લૂંટ તો કરીને ક્યાં ગુડવા મીડ્યા હે.
હેલા છે તાર પાસે ટોકન?
અમારી પાસે 700 છે. કોણ છે?
આ ડોડા પાસે 1000 થઈ લઈ લે.
ડોડા ટોકન આર્સેનલ લે કે ભીકીના આર્સેનલ ટોકન લે બેન ઠોકના.
મારો આ લાલ વાળા નથી લેવું. બંદા ઉપર
એ બંદા છે
કહું છું એ લૂંટ કરવાની પેલા બંદાની આણો છો.
માર પાસે કાંઈ પેલાનું વેસ્ટ છે, આમને મરી જઈશ હું તો.
આયા કે લૂંટ નથી ભાઈ.
તમારે બાજવા જવું હોય જા, પેલા ટોકન દઈ દે.
મારે છે. અલા આ જો અહીંયા 500 ટોકન મૂક્યા.
500 ક્યાં 1000 લે.
અચ્છા મારે શું છે?
તો મરી હું બંદાને દેવા ટોકન
તારું કાંઈ નથી, તારું કાંઈ નથી.
હા
પીછી નીકળી વેલા છે બંદાને ટોકન દે. ચલો એ લાલે ડોડા
લાલ આવ્યો છો
એક જ ગોળીનો 160 નો આઈડી બીજી અડી જ નહીં.
વીએ છે 500 ટોકન.
હવે છે કે એમ તો કે
આ અહીંયા હામો છે હવે
નથી દેખાતા એ બંદા જ કોઈ નહીં.
હા જો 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 જો
મીડી જાય પછી મારે
તો ભેણ ઠોકના એકલા નો જવાય, નાત પડી હારે રહેવાનું કીધું તું.
આવ્યો એમ કે ને 500 ટોકન આમને વીએ જશો તો
ભાગ બોસ
પણ વૈયા જાય ને તો શું કરું? લાલ એવું ઓહો ક્યાંથી પડે બંદો દોડીને આવે છે.
કેવું મારે છો 30 માં મારે
મેં
રસ કરે સોદીના બતાય
મારો મારો 17 નો ડેમેજ તો જો.
મારી લેવાય તોય મરાય. ઓલો ઓલો લિફ્ટમાં આવે એક બંદો
તું મારતો હતો કે ભાઈ?
ડેમેજ છે?
અરે
આ ડેમેજ છે કે નહીં?
નહીં
અટકી જ નથી ગોળી એને.
કાકા એક ઉપર રોપ વાળો ઉપર ગયો એ.
રોપ વાળો આવે છે. એ ગ્લોવલ નથી,
ગાય ફાટી જવાની બધી બાજુ ઘેરાઈ ગયા. આને ખલવી દીધા બધાને
મને શું
ગ્લોવલ નથી ભાઈ,
બોલાવ્યું.
છે મારી પાસે થોડો આવે, હું
ગ્લોવલ નથી,
અરે રિયાર સમીર રશ કરે ઓલો.
તો શું બોટ
ગ્લોવલ જ નથી.
હું તો શું બોટ્યો, તમારે મારે વાંહે ન હોય ને.
ભોસડીના રે હમણાં તું લોડા, તને કહું
ટોકન લેવા આવ્યો હતો ને હું તો.
મેં કીધું
હમણાં તને કહું રે ને, પણ હમણાં બહુ છે ને.
અહીંયા ટોકન મૂકું છું, લઈ જજે 500, દઈ દે 500.
હા, એની ગેંડમાં ગેંડમાં ખલાઈ જાય યાર. આપણી યારે રેવાય યાર, એને જવાય જ નહીં
આ મર્યો પછી સમીર કે આ માન નહીં, પછી તું હારે થઈ ગયો તો
ને, એને જવા જેવું જ નહોતું. અને સમીર અહીંયા મોઢે ન જવાય, આમથી જવાય, કિલ કન્ફર્મ કરીને આ બાજુ ઉપરથી જવાય, કોઈક પોઝિશન લે યાર.
ક્યાંય કવર જ નહીં, પરમાનન્ટ છે.
એટલે હું કહેતો હતો પેલા લૂંટ કરી, પણ
માર પેલાનું માર પાસે કવર હતું.
એનું કઈ સાંભળતા નહીં, કેમ બસાવાય ન જતા.
નો આવતા જ નહીં ભાઈ, હું એમ જ તો આવતા જ નહીં.
હમણાં ભોજન
મારી પાસે ટોકન નો માંગતા.
તો હું કાંઈ એમ બોલ્યો કે મરી જાય પછી મારા જ બંદાને
ટોકન લેવા સોલા આવતો તો
તે મરી ગયો તો તું તારી લૂંટ બોક્સ પડી હતી,
ટોકન અસલ લેવી હતી એનું આટલું.
Battle.
એટલું બધું હોત મરવાનું નહીં. લૂંટ બોક્સ પડ્યું છે ને તો બધું લૂંટાય ભાઈ.
હું તો શું બોટ્યો, તમે તો રમો હરખું.
બોટિયા દે ખલ, વાંકી કર, વાંકી કર કુલી તારી.
પ્રો પ્લેયર કરે કરો
પ્રો પ્લેયર કરે, પ્રો પ્લેયર કરે, ભલે વાંકો પ્રો પ્લેયર કરે.
આઈ તો કરો વળો.
રોજ લેવાય નહીં એટલે માંદા ન પડો. ગામા ખાના લઈને બે ભાઈ માંદા પડો નીચની ભાઈ કે બંદા નહીં મરતા, ધરું છે હાથ તારા પેલા મરી મરીને ભાઈ કે મારા હાથ ધરવું છે.
તું મોંદો છો તારું કે ને
તને ક્યાં કીધું લોડા મેં?
આ બધા સાખી ગયેલા છે ભાઈ બન, ગાયડે થોડું લેબડી થઈ જવાની છે.
તો કોને કીધું? એ લાલ લાલ ક્રિમિનલ મોકો.
લોડ
બંદો
લાલ એવું તાર પાસે
માર પાસે
હેઠે ઉભો
ડબલ એકટા હે.
લઈ લે, વેક્ટર લઈ લે, વેક્ટર લે, વેક્ટર લે, વેક્ટર લે, વેક્ટર.
હા
એ કે પડી.
એ સમજી ક્યાં શકુન બેન? આવે મારે હાલ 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 હમણાં કહું.
માર પાસે 30
જોરી ઉપર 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 એક સિંગલ બંદો
લાલ આવ્યું.
એ ડેમેજ છે હરખાઈનો.
ઉપર
હા મોકો હેઠે આવ્યો જોજો.
હેઠ જો
લાલ આ બધા પાસે
ગયો મોકોળો ગયો. બીજો ક્યાં?
સ્કેનર નાખો છો.
પેલો કન્ટેનર પાસે ભાગે સમીર, જો ડિગ્રી 60 માં
અલા જાઉં હું થઈ જાઉં, હું થઈ જાઉં, હું થઈ જઈશ.
થઈ જાય ને અંદર
રે રે
હા
વી જશે, ફટાફટ અંદર વી. બધી ઓલા પણ ઘેરી જશે એરિયો એની બેન ને.
ઈ જો હાઈટ વાળો જો પાછળથી
તમને હું કેમ કે
હા
માઈ જાવ મરો.
બીજા આવ્યા
કવર અહીંયા અહીંયા વી આવજો,
પેલાનું કવર નથી બોલે અહીંયા તો
એટલે કહું અહીંયા હેરે વી આવો, કાંઈ બધું થઈ જાય હમણાં.
જો આ મોકો ડેમેજ છે, જાવ છો કોઈ?
ઉપર
આ છો ને મોકો કેરેક્ટર છે બોલે ને ભાઈ
હું ઉપર ચડું છું.
મેડિકેટેડ છે એ. જો હેઠે ઉતરો લગભગ
એલા એક ગોળી હાથ સમી દે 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 દે
ડોશી.
મરી ભૂંડી ભાગો નાગડીની ડાબડી.
મંડ્યા હે ભાઈ.
હું ટ્રોગન લેતો રહ્યો ઘડીક પેલા અહીંથી લૂંટ પેલા મારી કિલ્લો કમ્પ્લીટ. ઘડીક બહાર નો નીકળતા ભાઈ, પણ બધી બાજુ એરિયો ઘેરાઈ ગયો.
મારે હું
તને કોણ કે? એ એક ભાણાટું પીસી ગયો ભાઈ, મોઢામાં વાંસ આવે, વાંસ આવે છે, બોલવા દે.
હા ભરી પિચકારી બોલે સર.
મને તો દબાવવાની જ વાત હોય, દબાવવાની જ વાત હોય મને તો. લાલ હવે કેજો,
હવે તમારા બધાનું પત્યું તો હું મારો ઇન્ટ્રો આપી દઉં.
આપી જાઓ, આપી જાઓ,
ગાઈઝ સ્વાગત કરો, જેકભાઈ આવી ગયા છે.
અને મોઢામાં આપી દેજો ભાણિયાભાઈને.
સ્વાગત કરીને કે સ્વાગત પહેલા
વળી નો થાય લે. એનું સ્વાગત થઈ ગયું ને હમણાં. મર્યો હમણાં કેટલી વાર ઢહડે ઢહડે.
ને બોલ તો આ
ભાઈ કે લચ કરી દેવો છે, લૂંટ કર્યા વગર જ કરવાનો છે. એ ટોકન હેઠે છે કે ઉપર છે ભાઈ બન?
ટ્રોગન ક્યાં
ભાણિયા ભાઈ ટોકન ક્યાં છે? મારા ભાણાને કોઈ કઈ કહેતા ને?
દેવી જ નહીં ખંભા.
મારા ભાણાને કોઈ કઈ કીધું ને તો હું જ ભાણા નીટી દે.
નહીં? AWM પડી
એડવ્યુ રહેવો જો એસીટી માં લેવી પડશે ભાઈ બન.
મારે લે.
ત્રીજા એમ ઠને પડી.
મેં M10 મૂકી દીધી છે.
તાર કટ્ટો વાપરવો છે?
ક્યાં
કટ્ટો વાપર.
લાય લાય ડબલ એડવ્યુ વાપરું. ક્યાં છે બીજી?
એ ખૂણામાં પડી હતી.
દેખાડું એડવ્યુ નું ગેમ પ્લે. કોણ કહે છે મોન્ટીભાઈ ને એડવ્યુ ની થતી મારો હું વાપરી શકતે?
નહીં
ક્યાં પડી ભાઈ બન? ચીક્કી ભાઈ
આ મેં ખૂણામાં ભાળી હતી હેઠેના લગભગ.
એ ઓલું લાલ લાલ
આ બરાબર કયો ને દાને થી યાર, એ એડવ્યુ નહીં હોય.
આ જોર્યું અહીંયા જ છે.
ખોટું બોલે એડવ્યુ માં હતી યાર. તું કે મેં એમણે હેડ્યું.
એ આ 200 ટકા તો અડસન લઈ લે.
હાલે મારી પાસે 1000 છે, લઈ જા.
Head there.
ચલો એક માર.
એ બંદા એરિયો કવર કરી ગયો હકીકત.
મેં મૂકી દઉં, લઈ લે.
એ
એ ક્યાં છે યાર?
હું કવરમાં જતો હતો ઉપર જો ઢાળની માથે.
મૂકી દે ટોકન મૂકી દે.
અલે સમી સમી હાલે તાર ભાઈને રીવે કર અને આ અર્સન લે.
ઠીક કર્યું,
આગો જજા જા અહીંથી જા.
હા
બધો ન્યા ઊભો. હમ
હાલો ગમે એક મરી જાઓ 600 રહી જશે ટોકન છે. લાલ આવ્યું
સમી લાલે હવે મારી પે લાલે હાલે કલ પણ હમ આયો બંદો લગભગ આવ્યો.
નહીં ઉપર મશીન પાસે જાઓ.
હું હેઠે આવું છું, અહીંયા કઈ રહેવા મારા વાટ છે નહીં કે.
મશીન પાસે ટાઈમ અપ ન થકા મરી જો આવ્યું.
લાલે એવું સમી બંદો ઉભો
ઓલો ઉપર વાળો મરી ગયો,
Skill on cooldown.
અડી સમી નોક છે તો રીવા કે તાર ભાઈને
હા નહીં વેસ્ટ ફાટે એ થઈ ગયો ગયો રિવાય થાવ એ હેઠે
એ તો ગયો.
બીજો બીજો
એ બીજો આવ્યો ઓલો ઓલો રિવાય થાય છે.
એને ભલે રીવા થવા દે ભલે
એ નહીં મુકાઈ ગયું
ઉભો રહે સમીર,
અહીંયા બેઠ એટલે આની માને કઈ ઉપરથી મારે છે યાર. આ રીવા થઈ જાવ ભાઈ, મને રીવા થઈ જાવ.
ગવર આર પરથી કરીને જલ્દી
આવું આવું.
આર પર જલ્યા ભણા તું છો બાકી.
આ ગ્લુ ખાલી વસે.
અરે
ભલે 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 આવી જા આવી જા. અરે એની માને એ રીવા કે દે કરતા ટોકન થી રેવા દે. હવે ક્યાં મારા ઉપર આવે?
આ જો
રીવા કે દે ગમે ને ક્યાં છે?
ઓલા ઉપરથી મારી ગયા.
ઉપર છે, હાવ માથે છે.
હા પ્રાઇમ લેવલ 8 વાળો છે.
કેટલા ઓલું રીવા કર્યું
ચાર
કર્યા છે ધણા
જાવ હોય માથે જાવ
હોવા તો
ઓલો સરા છે તો હાલ તો માથે છે બેન.
ઓલા છર આવશે. હા
અહીંયા ઉપર કવર હે ભણા ઓલા ટાવર ની માથે. ઘડી ભાઈ ભેગા થઈ જાવ પછી બાજ્યો ન્યા એ રે ઘડીક સમય ડેમેજ પડ્યું કંઈકથી રેવા દે ન્યા જમા.
જો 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 ડાઉન છે.
આઈ ગયો આઈ ગયો
બીજા ઉપરથી આવે ઈ એરિયામાંથી ડિગ્રી આપણે લૂંટાય છે.
આપણે.
મેં એની માને ઓલ પર કો મારે આગળ મને લૂંટ લઈ લેવા દે.
હા મને મારે એ આમાં એટલે મારે ગઈ રેમ ઉપર
I need equipment.
મેક મેક સમીર ફટાફટ.
જો મીકી એકાદી ગન થાય બરોબર. એટલે મારવો હતો.
આ ઘડીક હેઠા આવી આવો તો જે કે રેવા દે, બધી બાજુ પડશે. ઘડીક હેઠા આવી આવો. ટ્રીટમેન્ટ મારો તો કોક જેન પે હોય
હા છે છે
AW મારી લોડ આયો.
તું ક્યાં છો?
કવર માર્યો ઘડીક આ એરિયામાં નીકળે હે નહીં. આર્સેનલ બધા પાસે છે, બે પાસે છે. ઘડીક રહેજો.
802 પાય. હા ટાઈપ ને.
હાલે એસએમજી હાલે સમીર
હા
ઘડીક હોલ્ડ કરો. બંદાને લોકેશન જોયા વગર અહીંથી હલ્લા એમ નથી.
હા ઓય આ લૂંટારી છે.
સમીર મારે હાલ તો
હા
આર્સેનલ ખોલવાની છે?
ઘડીક રહી નહીં
ઘડીક નિરાત રાખો.
ના જ બંદા હે ભાઈ આગળ ઓલો પૂરું લાલ ઘર છે ને ના તે
હાલ સમીર બંદાને લોકેશન કન્ફર્મ કરવી. આવી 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 બે જઈ હેઠો. જો એક આર્સેનલ જા, તૈયાર રહેજે, ઘડીક રહેજે.
ડોડાળો ઘરમાં આવી.
આ કોને સમીર આ કોઈ જા.
ના બંદો ઈ ઘરમાં બંદો બેઠો છે.
જો ભાગે. આઈડી આઈડી ગયો જો જો જો, એક ગયો, એક ગયો.
અરે યાર
NW માં એક ગયો.
તાર માથે ચડાઈ ગયું ને એમાં ઓલી ભેગું જ ન થયું કઈ.
આર્સેનલ ક્યાં છે બંદો?
આર્સન ગયો.
ના મરી ગયો ઈ બંદો. હાલ ખોલ નાખ આર્સેનલ, ખોલ નાખ હાલ ફટાફટ.
હાલ વેસ્ટ લેવું છે, પેલાનું વેસ્ટ છે.
બે સમીર
ભગાવ.
કોકા એસી મારીને તો એક ગોળીએ પાડી જવાનો છું.
હું મારે એમ જ છું.
ખોલ ખોલ ફટાફટ. ત્રીજાનું વેસ્ટ લેતા થઈ. ઈ
વેસ્ટ તો દેખાણો નહીં પછી.
આ મને મળી ગયું લે. ભાણિયા ભાઈ એટલે પૂરું થઈને મારા ભાણિયાને કોઈ કીધું ને. આન પે બિચારા ભાઈ ક્યાં કઈ લૂંટ હતી યાર, ગરીબ હતો.
ગરીબ
આવો ફટાફટ. એ લે દાજે કોણ ગોળી મારે?
કોઈ નથી મારતો.
આપણે ગોળી ફોડી?
હા, મેં ફોડી.
સ્નાઈપર ની ગોળી પડી.
સ્નાઈપર છે તારી પાસે?
ના ના, એસી એટી.
તો
એ ફોડીને પણ હું મારું સેટિંગ ઓલું કરતો હતો.
હા, એ ઓલું ફોડતો હતો.
સ્વિંગ એડબ્લ્યુ ભાઈ પણ ડબ્બાલ. હવે જો તારા ભાઈની એડબ્લ્યુ મને સરો આપી દો, કોક સરો આપી દો. હવે મંટીબા કોઈના હાથમાં ન રે યાર, તો હા તો અડશે ભાઈ, કાયદા ચાર અડશે. હવે કોકને હામાં આવી જાકે છે. જો પિકચ મેં કાઈ થી હમને વાદા કિયા તા જો મિલ કે ભાણિયા ભાઈ એ तूने जीवन में लाया था मेरे ભગવાન સે જલ્દી.
આગળ બંદા
એ મારતો નહીં, પેલા અહીંયા આવી આવો. બસ મારો ઓલો દેખાય ને, દેખાય ને મારો બરોબર છે.
જો જો
હા તમે લઈ લેજો. એ આ જમણી બાજુ કોકને મારતો હતો.
હા થઈ ગયો, થઈ ગયો.
આગલી વાલી આર્સેનલ સમીરા ખોલ જાય,
આર્સન રોડા પાસે પૈ ખુલેલી છે.
ખુલેલી ઓલરેડી.
હા
છાબરે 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 ભાઈ બન છાબરે. મેરે સવેરા ક્યા તુમ્હે યાદ હૈ.
ઓલું ચાર્જિંગ કરું.
જેકી ભાઈ જેની આટું રાતે બબ્બે ત્રણ ત્રણ વાગ્યા લગી જાગતા હતા ને, ઈ કોક બીજા રે ગેસ્ટ હાઉસે વહી ગયા.
હા, કાંઈ વાંધો નહીં.
આ તકે આગળ કવર કરજો. હવે પૂરું થઈ ગયું. એકાદા લોન્ચ પર લઈને ઉપર નીકળી જાવ જમણી બાજુથી. અહીંથી નહીં ભાગી કો, ભાગી નહીં કો,
હું મારે
ક્યાં છે ક્યાં?
ઈ ઝોન કવર કરી જશે,
એસી એટી છે ને પાસે.
નહીં તાકવા દે.
હું પાછળથી ભાગું ભાઈ.
હા હું થાકવા દે.
એ ઉપર બંધો ગયો ગયો.
મારી ગયો ભોસડી.
ઓલો એસીટી વાળો
વાયથી ભાઈ ગ્લો નાખ. My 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 character છે ભાઈ.
ક્યાં વાહે છે?
તારા વાળી સાઈડ થી પડી.
મારી વાળી સાઈડ તો હું ત્યાં બેઠો આમને,
હા ત્રીજા નોક ઉપર વેસ્ટ ફાડ નાખ્યું એસી ટીમ.
મને તો કોઈ બસ આવો અહીંયા.
સમીર હાલ
ભાગ ભાગ ભાગ, હાલો ભાગ.
પેલા મારી ફાટે અહીં મને કોઈક લઈ જાવ ને.
એ મને બેહવા દે, કામ નાખવા દે.
બે જલ્દી.
ભાગ.
હું લોન્ચ પર લઈ લે આગળથી, લોન્ચ પર દેખાય તો છે, પણ એ પેલા મને કોઈ ખોલી ન દે. મોન્ટીભાઈ ટુર્નામેન્ટ પ્લેયર છે.
લા ટૂર્નામેન્ટ ભાઈ જાને હવે
પણ મારું નેટ લેગ થઈ ગયું છે. આ તો ક્યાં બેઠો તો પીકીનો. એ કાબરી ઓલી તો મૂકીને વહી ગઈ, તું બાકી હતી.
બા સીધી જતી જા.
એટલે મેં અત્યારે ગાયજીસ કોઈ કોઈ રિલેશનશિપ કર્યું નથી. આ તો મારા મિત્રોના મારામાં ફોન આવે, મને રિવે કરે. જમણી બાજુ ગ્લુ નાખ, ગ્લુ નાખ, સમીર ગ્લુ નાખ. બંધો હે
એ વાળી ગયા. સહી પરમનન્ટ કવરમાં જવું પડશે.
સમીર, સમીર હું શું એરિયામાં આવું ફટાફટ.
બે જા બે જા.
સમીર હું
ભાગ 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 ભાગ. નિશા નથી.
માર પાસે નથી.
એ દાઈ ગયા.
શું એરિયામાં આવું ફટાફટ.
સમીર ગ્લુઅલ મારે. સમીર
પણ ગ્લો ન્યા ઓલું આડું હતું.
સમીર હું શું એરિયામાં આવું, રિવે કરી દે. તમ ટોકન છે આપણી પાસે. આય તું ખાલી. એ બંદો આવ્યો અહીંયા તો એ ખોલી દેવાનો.
એ મારે નહીં, મારે કાંઈ નહીં થવાય.
ગાડી મૂક ને. હું મરી ગયો તો હજી ગાડી મૂકતો જ નથી.
હું ઓલા હારા થતો હતો.
I need equipment.
લથા
દાઈ ગયા
યાર વાગ છે મારા હારે, તમારા હારે, તમારા હારે થા.
થઈ ગયો ને તોય થઈ જાય.
પણ ક્યાંથી થાય?
I need equipment.
રિવાય તો કરી દે.
કરું છું ભાઈ બન. ઉપર એક બંદો છે,
નામ જો જેક લખ્યું છે.
જે નામ આવશે થાય.
અર
સમીર જો એસકે સમીર બોસ.
યસ.
આજે છે ને ડોડો મારો ભાઈ છે, બરોબર છે?
એ અરે ભાણિયા ભાઈ, આઈ લવ you મારી.
કરવા
અરે મારા ભાણિયાને કોઈ કઈ કીધું ને,
આ મારો ભાઈ છે.
મારા ભાણિયાને કોઈ કઈ કીધું ને તો આ તો કઈ ધીંગાણું અહીંયા થાય ભાઈ. મને શું થાય?
ઘર છોડાવું.
એ ટોકન ખાલી 200 બાકી. સમીર હેઠે 200 ટોકન દે.
પછી થઈ તો જો
તાર ભાઈને એવા કહી દઉં.
થઈ તો ગયો.
અરે એ ભાણિયા ભાઈ જગ સે હાર.
જોયું ને, જોયું ને.
અરે ભાણિયા ભાઈ સે હારા હું મેં. સમીર ત્યાંથી મારે મને
ગન છે,
આ બંદો હે મને.
ગન છે એટલામાં.
ગાન નથી, ત્યાં ઉપરથી મારે બંધો મને ભાગવા દે.
હા, આ બંદા હે જો. એ વીણતારા આમાં જો પી તો નહીં.
હું છે
એ આખું ઘરમાં આવ્યું અહીંયા કે તું જ છો.
ક્યાં છે? હું છું બીકણી. જો બંધો રહ્યો. શેકી શેકી
ઉભો રહે.
એક જ ગોળી છે, ઘડીક રહી છે.
ક્યાં એક ગોળી છે?
ડેમેજ છે.
હા
આ ઘરની માથે બંદો છે.
જો શેકી શેકી ગયો.
મારે વીણી કાઢું, વીણી
હા ફફડાટી બોલાઈ ગઈ
લૂંટેલા
કાઢું.
મારી તો પ્લીઝ આ એમ
લૂંટેલા આવી ગાંડી લૂંટ પડી મારો ભાઈ. આખો રે પેલા પેલા આખો રે.
આ હું વીણી.
અરે અરે
ટોકન છે તો ખરા.
આ છે તારી બડી રે છે.
જાજી ઓલું બ્લડ નહીં અહીંયા રિવાય નહીં થવા સમીરભાઈ, શાંતિ રાખો.
અરે ન્યુ લેવલ ના બંદા હે. એટલે યાર કન્ટેનર રિવાઇવ
અને આ બ્લડ ઓછું થઈ જાય મારો. આગળ શોપ હશે ને તો આગળથી થાય.
આગળ શોપ નથી કે
તો ઘડીક રહ્યો મને પાછળ જાવ જાવ મેડિકલ મારતો મારતો જો ગાડી પડી છે.
હા તે જા જા
ચીકીભાઈ તમારે પાસે બ્લડ પ્લસ કરવાનું કઈ છે સારું?
મેડિકેટ છે, મેક્સ આપું
મેક્સ તો મેડિકલ મારી પાસે છે.
જા ભાઈ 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 ભાઈ.
તમે નીકળો, હું રિવાય કરી દે.
I need equipment.
યે યે ફોડ ફોડ
અરે અરે અરે
યે છે યાર.
હાલો સમીરભાઈ રિવાય કર્યો છો, બદલો જો બુજા કવરમાં ઉતર, કવર તાર ભાઈ પાસે હું આવું છું ત્યાં.
અરે
અહીંયા આવી આવજો સમીર, લૂંટ જોતી હોય
હા અરે અરે હાલો
હારે થઈ જા ડોને, હારે થઈ જાઓ ભાણે બધા ભાઈ ભેગા થઈ જાઓ ઘડીક ઘડીક ભેગા થઈ જાઓ ઘડીક.
ઘડી.
ભાઈ ભાણા આપણે સાઈડમાં લઈ હમણાં કાંઈટમાં લઈ લઉં એને.
આપી જ દેવો, બધાને આપી દઉં. જો આવો
હા હા ભાણા હું તને આપી દે યાર, તું શાંતિ રહે.
ये why this કોલા Very Cola very Cola very D.
હું હેઠે જાઉં પુલની હેઠેથી. જેકી ભાઈ પુલની હેઠેથી કવર કરું, ચિંતા ન કરતા, બીતા નહીં કોઈ.
બોલા.
Pay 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 pay.
અરે હું હેઠે આવી
ક્યાં છે બોલડા?
એટલે કોઈ વાહ મારે જ્યાં જ બંધો છે પુલની વાહે.
દેખાય જો મને. એ ગ્લોલ ફૂટશે ભાઈ બન, ઓલી પીળી ગ્લોલ.
કઈ છે ઉભો રે. મન કેમ કોઈ દેખાતું નથી?
હું સેટિંગ બદલેલો રે. એ આવી ગયા. એડું સેટિંગ કરીને બેઠો છું, એડું સેટિંગ કરીને બેઠો છું.
લીધું.
આવી ગયું છે સ્કાઈલર. જો ઉપર ભાગ્યો.
ડોડા વાળો ફૂલ ફૂલ છે જો.
જો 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 ઓલો જો ઓલો જો.
જો જો
ઓલો પીળી ગ્લોલ વાળો ડાબી બાજુ
આ ગયો
એક ગયો ગયો.
વાળો
ગયો ગયો આઈ ગયો ગયો.
મને ઓલામાં વાગી ગયું કઈ કોણીમાં.
કોણી વઈ ગયો તો
હા કોણી વાગી ગયું. એ પાછા બંધા શેકીભાઈ,
એ હજી બંધા છે પાછળ.
બોલો ફૂલ ડેમેજ છે.
ડેમેજ છે પાછળ વાળો.
શેકીભાઈ કવર તો કરો. ડ્રોપ પાછળ છે કોઈ?
જો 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 નોક છે નોક છે.
ડ્રોપ પાછળ,
આ રહ્યો થઈ જશ. ઓલો નોક છે.
ડ્રોપ પાછળ છે કોઈ?
અરે મરી જા.
હું હેઠે શું દેખાય છે ને?
તને કવર કરવા મર્યો.
મને કોઈ ગોળી મારે ક્યારનો?
આઈને મેં મારી લીધો.
આ મારો બાપો છે તો અહીં.
હજી હતો ન્યા.
ત્રણ
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. ક્યાં છે બંદા? હવે દેખાડો ક્યાં છે જેકીભાઈ? જેકીભાઈ ને ક્યાં કંથી માર્યો?
નવ દીવાય ઘડી.
રેવા દે. એ સાલા કિરમાં ભાણા ઘડીક રે.
બસ છેલ્લા બે હે.
ઈ બે અડી જાય ભાઈ બન.
મને રિવાઇન્ડ કરો તો મેડી માર લે.
ભાણા તું જીવતો રે અને ભાણા તું તારું કામ કરે ભાઈ. હવે અમે જીવતા જઈએ ભાઈ. તે ક્યાં છે?
એટલે આને મારો ને ફોડસ ગ્લુ વાળા નહીં.
એક જ ગોળીનો માથે હે ઘરની ભેંસ આખું ફાડી નાખ્યું છે.
કયા ઘરની માથે છે? ઉભો હું ચડી જાઉં.
ઠીક તો કર્યું યાર 300 માં.
આ સડા તો એની હેઠ થતું તું.
એમ જવાય સમીર.
અરે ફફડાટી બોલાય તો તું ખાલી જો, ખાલી જો
હવે જોઈ લીધું.
જોઈ લીધું જોઈ લીધું ભાઈ.
કેટલું માર્યું યાર, મેરો જ નહીં બાઈલીની પેટની.
એક ડોડા ડોડા આ ડોડા એક માથે છે તારો ડોહો મરી જાવ બે ઘડીક ઉભો રે.
વાહ ડોડા વાહ.
મેડી મારી લેવા દે. સમીરે દેખાડી દીધું છે એની ઓકાત.
ઓલો તો બહાર નીકળો, બહાર બહાર નીકળો, બહાર બહાર નીકળો.
ભાઈ એક જ ગોળીનો છે. લોન્ચ નહીં દે ડ્રોગન ના.
ડોડા ઉભો રે. મોઢાનો મત આઈ પાયો, આઈ પાયો, મારી પાસે આવ્યો. હલતો નહીં ડોડા. ગ્લુ નાખી દે જમણી બાજુ. અહીંયા ખૂણે તું ઉભો રે.
એક તો આખો હે ભોસડી.
Pay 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 pay.
આ લડી બે છોકરી આમાં કાઢે છે ડોડા. કવર એક તો હું રેસ કરી દઉં.
એક આખો છે કાકા.
આખો વહી ગયો છે.
તાર પાસે સિંગલ જ છે, તાર પાસે સિંગલ જ છે.
હા
આવડી ગ્લુ નાખી જમણી બાજુ ધ્યાન દે તો.
હા
સોરી ડાબી બાજુ જમણી હું.
એ બંધ થાય લોડા.
સમીર
યસ.
ચોથી ના મરી ગયો ને તો શાંતિ રાખ.
શાંતિ રે ઘડી. એ લે આ હું કરું સ્કૂલમાં? ડોડા ગ્લુ નાખ તો આગળ છે ત્યાં બંદો છે સિંગલ. તમ તાર આ પાછી રાખ, જમણી બાજુ જ નહીં, બા ડાબી બાજુ જો બંદો છે સિંગલ રહેશે. હશે ગ્લુ નાખ આગળ,
ઈ બહાર આવશે.
એનું વેસ્ટ પાડને ગુડાઈ બી સાઈડ છે ને એનો.
આગળ જઈને ગ્લુ નાખ.
બરાબર પ્લાઝમા છે.
ડાબી સાઈડ લોન્ચર હોય નાખી દેશે.
ગોળી જ નથી ફૂટતી.
ભાગ ભોસડીના ભાગ.
ડોલા ગ્લોલ પડી, ડોલા ગ્લોલ પડી.
મારી પાસે
ડાય ગયા ઝોનમાં આવી મરી ગયો.
ઓ.
બાબા ડેમેજ છે, આ ડેમેજ છે, ઝોનમાં ડેમેજ છે. ઈ આગેથી મારજે.
મારી પાસે ગ્લુ ફૂટી ગઈ.
જમણી બાજુ વાળો મારે ખબર પડે છે. પતી ગયા. આ સમીરીએ ભૂલ કરી નાખી ભડવાએ, ખેલ ઠોકાઈ દેખાડી દીધી. એકલા રસ કરીને ત્યાં જઈને.
મારી પાસે ગ્લુ ફૂટી ગઈ હતી.
મારી પાસે ગ્લુ નહોતી, અકરે સંભાળે. ટ્રોગન મને આપી દીધી હોત ને તોય સંભાળે. મને ક્યાં ખબર હતી તારી પાસે ટ્રોગન છે?
ઈ મારી ભૂલ.
તે તારી ભૂલ કહેવાય ને ભાઈ. હવે ધ્યાન રાખજે આગળથી ભાઈ.
મારો આ મારી ભૂલ, આ આની ભૂલ, આની ભૂલ, આની આની
થા મોબાઈલમાં
આની ભૂલ. આવડે નહીં જાન.
ગેમ પ્લે કાંઈ ઝક્કાસ રહ્યું છે, ઘણા દી પછી જામી છે. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બન્યા રહો ચેનલની અંદર.